અગમ વાત ઓળખાણી રે. સ્વામી
સ્વામિનારાયણ સમરણ કરતા અગમ વાત ઓળખાણી રે.
એ નિગમ નિરંતર નેતિ કરી ગાવે, પરગટના પરમાણે રે.
નિગમ નિરંતર ગાવે પરગટના પરમાણે રે.
સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર મુક્તાનંદ મહારાજ થઈ ગયા. એ પદની અંદર શું કહેશે કે સ્વામિનારાયણનું એકદાન જો સ્મરણ કરો ને તો અગમ એટલે ભગવાનના ઘરની બધી ખબર પડી જવી જોઈએ કે ભગવાનની આ માયા કેવી રીતે છે ને આ જગત કેવી રીતે છે, એવી એને ખબર પડી જવી જોઈએ. નિગમ નિરંતર બધાય નેતિ નેતિ બધા આઘું આઘું દેખાડે જાય છે. નિગમ નિરંતર નેતિ નેતિ ગાવે, પણ છે બધું આ પ્રગટની જ બલહારી. પ્રગટ સિવાય કશું વસ્તુ મળતી નથી. મંગળ રૂપ પર ગટને મેલી પરોક્ષ ભજે જે પ્રાણી રે. મંગળ રૂપ પર
મંગળ મેલે ઘટને
પરોક્ષ ભજે જે પ્રાણી રે. મંગળ રૂપ પર ગટને મેલી પરોક્ષ ભજે જે પ્રાણી રે. મંગળ રૂપ પર ગટને મેલી પરોક્ષ ભજે જે એ તપતી રથને દેવી દેવલા મનનો ટળે મસાણી રે. મંગળ આવું પ્રગટ રૂપ મેલી ગોરખનાથ અમથા નથી કહેતા કે મનસા મારણી જતી જીરે આવા જાગતા નરને સેવો, અને જો પથરા પૂજે પ્રભુ મળતા હોય તો હું મોટી પાડની પૂજા કરું. મૃત્યુ બનાવી છે. સારા સારા જગતની અંદર એમને કાર્ય કર્યા ને એટલે એમની મૃત્યુ બની છે. પણ એમના લખાણ, એમના ભજન, એમના લખાણ જે મહાભારત, રામાયણ, ઉપનિષદ, અઢાર પુરાણ આવું બધું એની અંદર શું લખ્યું છે એ શાસ્ત્રની અંદર ન સમજાતું હોય તો આવી મંગળ મૂર્તિ પાસે જઈ અને એનો ઉલ્લેખ કરાવો તો શું આપણને જીવન જીવવાનું કહેશે, જેવી રીતે માર્ગે ચાલવાનું કહેશે એ પ્રગટ પાસે મળે. નકર જેના દેહ વિલય થઈ ગયા ત્યાં કશું મળે નહીં. લાકડાનો મોટો ઢગલો હોય પછી ને અગ્નિદા દો ને એટલે દેવતા બને. દેવતા હોય ત્યાં લગણ એમાં ગમી નાખો તો બાળીને ભસ્મ કરી નાખે, પણ પછી સોહાત જમણ થાય ને રાખ થઈ જાય, પછી એમાં ગમે એમ હાથ નાખો કાળોટો તો કશું વળે નહીં. એમ મંગળ પ્રગટની બધી બલહારી છે. કાશી કે આધાર કે દ્વારકામાં દોડે, જોગની જુગતી નો જાણી રે. કાશી કે
કેદાર કે દ્વારિકામાં દોડે, જોગની જુગતી નો જાણે રે.
એ ફેરા ફરીને પાછો ઘરનો ઘરમાં ગોધો જોડ્યો જેમ ખાણી રે.
ફેરા ફરીને પાછો ઘરનો ઘર છે, ગોતો જોડો જેમ ગાણી.
આપણે પેલા ઘાણીયું બળદથી તેલ કાઢતા હતા, ઘાણીએ જોડતા હતા બળદને, અને ગોળ ગોળ ફરવાનું એટલે ફેર નો સડે એટલે એને આંખે પાટા બાંધ્યા હોય, ડાબલા સડાયા હોય. ઘાણી ઉપર ઘાણી આવે, બિચારાને છૂટોય ન કરે. બળદને એમ થાય કે હું કાશી ને મથુરા ને બધી ચેટલે જીઆયો. ઘાણીયું પૂરી થઈ રહે એટલે ડાબલા છોડે ને ત્યાં આમ જોવે તા કે ઓહો, આનું આ ઘર, આ ઈના એ ગમાણ, આ બધું મારું હાલેલું જ્યું ક્યાં? એમ જ્યારે આપણે ગમે એટલું ફર્યા હોય પણ જ્યારે પોતાના સ્વરૂપને જાણ્યું ન હોય, સદગુરુના ચરણે જ્યો ન હોય અને ત્રિકોટી મહેલના તાળા ખોલ્યા ન હોય ત્યાં લગણ ગમે એટલું ફર્યા હોય ને પછી જ્યારે સમજણી લે ને તારે એમ થાય કે આ બધું મારું ફેરેલું ફોક જ્યું. એમ સાચી સમજણ વગેરે આ જીવાત્માને સુખ નથી. પીધા વિનાની તારી પ્યાસ નહીં બુઝે, પંડ પર ભલે રેડો પાણી રે.
એ પીધા વિનાની તારી પ્યાસ નય બૂજે, પંડાઈ ઉપર ભલે રેડ પાણી રે.
એ મુક્તાનંદ મોહન સંગ મળતા મદય મોલક માણી રે,
મુક્તાનંદ આનંદ આણી જયા મોલક માણી રે.
મદય મો એ કથાને કીર્તન કહેતા ફરે છે, કર્મ તણી સે કહાની રે.
કથન કીર્તન કેતા ફરે છે, કરમ તણી રે કહાની રે.
એ સોતાને વક્તા બે સમજાવી નાના, પેટના અર્થે પુરાણી રે,
એ સોતાને વખતા વિના
પેટના અર્થે પુરાણી રે.
રથે પુરાણી રે.
કથાને કીર્તન જગતની અંદર ઘણા કહે છે, પણ બધી કર્મની કહાની કે. રામાયણ વાંચતા હોય તો રામની બધી જીવન ચરિત્રની વાત કરે કે શ્રવણ પાણી ભરવા ગયો, દશરથ મુગલે રમવા આવ્યો અને એને માર્યો, ને પછી અંધાએ શ્રાપ આપ્યો ને દશરથ રાજાને ચાર પુત્રનો વરદાન. આવું બધું કર્મની કહાની કે રામચંદ્રજીને વનવાસ મળ્યો, સીતાજીને રાવણ લઈ ગયો ને રાવણને માર્યો ને, આવું બધું કર્મની કહાની કે. એવું ન કે કે યોગ વશિષ્ઠના ચરણે આ જીવાત્મા જ્યા, રામચંદ્રજી ભગવાન જ્યા અને એમને પરમ પદને પમાડ્યા અને ભગવાનનું પદ આપ્યું, આવું ન કે. કથાને કીર્તન બધા કહેતા ફરે છે, કર્મ તણી છે કહાની, સોતાને વક્તા બધા સમજ્યા વગરના આ બધા પેટના અર્થે પુરાણી. એને એમ થાય કે હું વાંચું ને એટલે કંઈક આ સાંભળનારા રહ્યા ને મને કંઈક આપે, અને સાંભળનારાને એમ થાય કે આપણે સાંભળ્યું એટલે આપણું આત્માનું કલ્યાણ થાય, પણ એ કંઈ ને કંઈ ન થાય. બધા પેટના અર્થે પુરાણી. પીધા વગરની તારી પ્યાસ નહીં બુજે, પંડ ઉપર ભલે રેડો પાણી. આપણે તડકેથી આવ્યા હોય પછી ઉપર પાણી રેડવી ને તો આપણી પ્યાસો બુજતી નથી, એ તો પાણી પીવું પડે. એમ જગતની અંદર આત્માને જાણવો હોય, આપણે આ ભવસાગર તરવું હોય તો તરિયા પાસે જવું પડે. અને સાચી વસ્તુને સમજવી હોય તો બ્રહ્મને જેને નક્કી કરી વળ્યો છે, સોતરી એટલે બધા શાસ્ત્રનો સાર જે જાણે છે એવા સંતના ચરણે જવું જોઈએ, તો આ જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય. તેમાં કૃષ્ણ ભગવાન કહે છે, તમે તમારા મિત્ર બનો, તમે તમારા શત્રુ બનશો નહીં. એટલે આપણા જીવાત્માને અધોગતિએ ન લઈ જાયશો એવી અમારી નમ્ર વિનંતી છે. સદગુરુ મહારાજની જય.